ડિંડોલી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગરફોડ ચોરીના અનડિટેક ગુનાઓમાં બે ચીખલીગર ગરીસમોને પકડી ત્રણ ગરફોડ ચોરીના અનડિટેક ગુના ડિટેક્ટ કરતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ સુરત પોલીસ કમિશનર શ્રી સિંહ ગહેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન શ્રી વાબાંગ વાબાંગઝમીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મધ્યપ્રદેશ પોલીસ કમિશનર ડી ડિવિઝન શ્રી વીએમ જાડેજા સાહેબનાઓએ પોલીસ સ્ટેશનમાં દાખલ થતા અનડીટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય માર્ગદર્શન મુજબ સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર જે ચુડાસમા પોલીસ સ્ટેશન સુરત શહેરનાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એલ એચ મસાણી સર્વેલ સ્ટાફના પોલીસ માણસો સાથે પેટ્રોલિંગ હતા તે દરમિયાન એચસી મિલિંદ તુકારામ તથા એચસી નરેન્દ્ર નરેન્દ્રસિંહ તથા પીસી જીગર મેલાભાઈ નાઓને મળેલ ચોક્કસ બાતની હકીકતને આધારે દીપસિંહ ઉર્ફે દીપુ ગુજરાત સિંહ તારાસિંહ કલાની તથા હરજીત સિંહ ઉર્ફે વિમલ ખાવ અજીત સિંહ અમરસિંહ ભાદા ઇકલેરા ચારસ્તા પાસેથી ચોરી કરેલ સોની કંપનીના એલઈડી ટીવી આશરે કિંમત રૂપિયા પંદર હજાર સાથે ઝડપી પાડી ડિંડોલી પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ અને ત્યારબાદ આરોપીઓની આગવી ઢબે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા બીજા બે અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલાતા કુલ ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવે છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે